હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું રસીલાબેનના રસોડામાં. અત્યારે વરસાદની સિઝન છે. વરસાદની સિઝન એટલે લીલી મકાઈની સિઝન. લીલી મકાઈની સિઝનમાં લીલી મકાઈ અઢળક મળે છે અને લીલી મકાઈની ખૂબ જ સારી વાનગીઓ બને છે. તો એમાંની એક વાનગી છે લીલી મકાઈ અને રવાના ખાટિયા ઢોકળા, જે આપણને 15થી 20 જ મિનિટ થાય છે બનાવતા અને એ આપણે સાંજની ચા સાથે ખાઈ શકીએ છીએ અથવા તો નાના બાળકોના ડબ્બામાં પણ આપણે ભરી શકીએ છીએ લંચ બોક્સમાં, અથવા તો તમે કોઈ મહેમાન આવ્યા કે ચાલો ચા સાથે શું પીરસશું, તો તમે તરત જ આ લીલી મકાઈ અને રવાના ઢોકળા બનાવી શકો છો. તો ચાલો બનાવીએ આજે આપણે લીલી મકાઈ અને રવામાંથી બનતા ખૂબ ઝડપથી બનતા ઢોકળા. જો લીલી મકાઈ અને રવાના ઇન્સ્ટન્ટ ઢોકળા બનાવવા માટે આપણે અહીંયા લેશું 250 ગ્રામ લીલી મકાઈના દાણા, 8થી 10 મરચાંના કટકા. મેં તીખા અને મોળા મરચાં મિક્સ લીધા છે. જો તમે તીખું ખાતા હોય તો તમારે તીખા મરચાં પણ લઈ શકો છો. અહીંયા મેં લીધો છે ગ્રામમાં 250 ગ્રામ રવો અને મેં લીધું છે અહીંયા 150 ગ્રામ દહીં. મેં લીધો છે એક આદુનો નાનો ટુકડો છીણીને, એમાં એક મોટી ચમચી તલ અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો હવે આપણે ઇન્સ્ટન્ટ મકાઈના ઢોકળા બનાવવા માટે પહેલાં રવાને પલાળી દઈશું. તો સૌ પ્રથમ આપણે રવો લેશું. મોટો બાઉલ અને ગ્રામમાં 250 ગ્રામ મેં રવો લીધો છે. હવે તેમાં આપણે 150 ગ્રામ દહીં નાખીશું અને બાઉલ જોઈએ તો નાનો બાઉલ છે. આને આપણે સરસ રીતે મિક્સ કરી અને 20 મિનિટ માટે એને રેસ્ટ આપીશું, એટલે આપણો રવો સરસ રીતે પલળી અને એકદમ પોહી જાય. તો જો દહીંનું આ રીતનું આપણે બેટર બનાવી અને એને 20 મિનિટ માટે રેસ્ટ આપી દઈશું. રવો અને દહીં મિક્સ કરીને અને આપણે બેટર બનાવી લીધું છે. હવે આપણે મકાઈ અને જે મરચાં લીધા છે તેને આપણે પીસી લેશું. જો 10થી 15 મિનિટ થઈ છે અને આપણે હવે આપણો રવો કેટલો પલળ્યો છે એ જોઈ લઈ. તો જો સરસ રીતે રવો દહીંને શોષી લીધું છે. એટલે હવે આપણે આમાં આ મકાઈનું જે આપણે દળેલું છે, પીસેલું, એ નાખી દઈશું. તો મકાઈ આપણે આટલી અધકચરી પીસેલી છે. હવે એને આપણે આમાં એડ કરી દઈશું રવામાં. હવે આપણે આ બે રવા અને મકાઈને મિક્સ કરી લેશું. તો જો સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને પછી આપણને એવું લાગે કે હવે આમાં પાણીની જરૂર છે તો આપણે આની અંદર પાણી ઉમેરી દઈશું. આપણને થોડુંક થીક લાગે છે બેટર, આપણે એમાં થોડું પાણી ઉમેરી દઈશું અને બેટરને ઢીલું કરી દઈશું. આપણું જે મકાઈવાળું બાઉલ છે એને આપણે ધોઈને આમાં પાણી નાખી દઈશું.
આ રીતનું આપણે ઢીલું બેટર બનાવી લઈશું, જે રીતે આપણે ઢોકળાનું બેટર બનાવીએ છીએ તે રીતે. આટલું ઢીલું બેટર કરીને અને આપણે ફરીથી આને 10 મિનિટ રેસ્ટ આપી દઈશું. તો જો પાછી આપણે જે મકાઈને અને રવાને ભેગું કરીને મૂક્યો હતો એને આપણે 10 મિનિટ થઈ ગઈ છે અને આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે. તો હવે એમાં આપણે જોઈતા પૂરતા મસાલા કરીશું. તો આપણે એમાં પહેલાં તલ થોડાક એડ કરીશું, 1 ચમચી જેટલા, અને જે આદું છીણેલું હતું તે એડ કરીશું. હવે આપણે લેશું સ્વાદ મુજબ મીઠું અને ફોર્મેટ માટે આપણે લેશું 1 ચમચી, અડધી ચમચી જેટલો ઈનો. અને ઈનાને આપણે ફોર્મેટ થવા માટે 1 મોટી ચમચી લીંબુ લેશું. હવે એને કલર સરસ આવે એના માટે અને હળદર આપણને સ્વાસ્થ્ય માટે સારી એટલા માટે આપણે અડધી ચમચી એમાં હળદર લીધી છે. હવે એ બેટરને સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. જુઓ, આપણું બેટર સરસ રીતે તૈયાર થઈ ગયું છે અને ફોર્મેટ પણ થઈ ગયું છે. હવે આપણે આ ડીશ એક મેં જે લીધી છે સ્ટીમરની, એને મેં ગ્રીસ કરી લીધું છે ઓઇલથી. હવે એમાં આપણે અડધું બેટર નાખી દઈશું અને એને સરસ રીતે ફેલાવી લેશું. હવે આપણે આ સ્ટીમરની ડીશને સ્ટીમર જે ગરમ થવા મૂક્યું છે એમાં આપણે મૂકી દઈશું. તો જુઓ, આ સ્ટીમરને મેં પહેલેથી જ પાણી ગરમ થવા મૂકી દીધું હતું અંદર. હવે એને એ ડીશને આપણે અંદર ગોઠવી દઈશું અને આપણે 10થી 15 મિનિટ માટે આને ઢાંકીને રહેવા દઈશું. આપણા ઢોકળાનું બેટર જામી જશે પછી આપણે એકવાર ખોલીને જોઈ લેશું. જો એ વ્યવસ્થિત થઈ ગયું હશે તો આપણે એને બહાર લઈ લેશું. તો જો આપણે 10થી 15 મિનિટ થઈ ગઈ છે એને ઢોકળાની ડીશ મૂકી એને, તો આપણે ખોલીને જોઈ લઈએ એક ચપ્પુની મદદથી. આપણું ચપ્પુ એકદમ ચોખ્ખું બહાર નીકળે છે એટલે આપણા ઢોકળા ચડી ગયા છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને આ ડીશને આપણે બહાર કાઢી લઈશું અને ડીશના અંદરના ઢોકળા જ્યાં સુધી ઠંડા ના થાય ત્યાં સુધી આપણે એને ડીશમાં રહેવા દઈશું. તો જુઓ, મેં વારાફરતી બે ડીશોને સ્ટીમરમાં મૂકી અને સ્ટીમ કરી લીધી છે. અને હવે આપણે આ ઢોકળાની ડીશ ઠંડી થઈ ગઈ છે તો એને આ રીતે આપણે ફરતી બાજુ કટ લગાવી અને ઢોકળાની કટિંગ કરી લેશું અને પછી આપણે એનો વઘાર કરીશું.
એ ઢોકળાનું કટિંગ કરી લીધું છે. હવે આપણે મકાઈના ઢોકળાનો વઘાર કરીશું. તો સૌ પ્રથમ મેં વઘારિયામાં 4થી 5 મોટી ચમચી તેલ લીધું છે. તમે જે પણ તેલ ખાતા હોય એ તેલ લેવાનું છે. એમાં આપણે નાખીશું અડધી ચમચી રાઈ. એમાં લેશું આપણે લીમડાના મેં કટિંગ કરેલા પાન લીધા છે. કે જુઓ, હવે આપણે આમાં નાખીશું તલ. તલ આપણે તેલ નીચે ઉતારી નાખ્યા છે, એટલે તલ ફૂટે તો આપણને ઉડે નહીં. હવે એ વઘાર આપણે આ ડીશમાં કાપેલા જે ઢોકળા છે એની ઉપર બંને ડીશમાં વારાફરતી આવી રીતે નાખી દઈશું. અને હવે આપણે ડીશમાંથી જે ઢોકળાનું કટિંગ કરેલું છે તેને એક વાસણમાં લઈ લેશું. એને આપણે લીલા ધાણાથી સરસ રીતે ગાર્નિશિંગ કરી દઈશું. તો તૈયાર છે આપણી લીલી મકાઈને રવાના તરત બનતા ઢોકળા. તો જુઓ, બંને થાળીના ઢોકળા સરસ રીતે થાળીમાંથી ઉખડીને અને સરસ ખુલ્લા થઈ ગયા છે. તો હવે આપણે એને સર્વ કરીશું. તો ચાલો આપણે હવે સર્વ કરીએ લીલી મકાઈ અને રવાના ઢોકળા. તો જુઓ, તૈયાર છે આપણા રવા અને લીલી મકાઈના 20 જ મિનિટમાં બની જતા ઢોકળા, જે મેં આપણે દેશી પદ્ધતિથી, આપણે ઢોકળા હંમેશા કાઠિયાવાડી લોકો તેલ અને એમાં સેજ મીઠું અને મરચું નાખીને આપણે ખાઈએ છીએ, એ રીતે મેં તેલ સાથે પીરસા છે. તમે સોસ સાથે પીરસી શકો છો, અથવા તો આને ચા સાથે પણ ખાઈ શકાય છે, અથવા તો એને તમે લીલી ચટણી સાથે પણ ખાઈ શકો છો. તમને જેની સાથે ભાવે એની સાથે ઢોકળા તમે ખાઈ શકો છો. આ એકદમ ઝડપથી તૈયાર થઈ જતા તમને આ ઢોકળાની રેસીપી કેવી લાગી એ મને કમેન્ટ બોક્સમાં જણાવજો. અને ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે, તમે એકવાર ઘરે જરૂર ટ્રાય કરજો. મારી રેસીપી તમને ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.